નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વસિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, છેલ્લા કેટલાય સમયથી પૂર્વ પટ્ટીનું રાજકારણ સતત ઉકળી રહ્યું છે. એ પાછળનું કારણ એ છે કે આદિવાસીઓને કનડતા પ્રશ્નોની રજૂઆતના લઈને જે રીતે કાર્યવાહીઓ થઈ રહી છે અને એનું જીવંત ઉદાહરણ એ દેડિયાપાડાના યુવા ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા એવા ચૈતર વસાવાની ઉપર થયેલી પોલીસ ફરિયાદ બાદ તેઓને પોલીસ કસ્ટડીમાં લઈને જે રીતે સમગ્ર રાજકારણ રમાઈ રહ્યું છે તે જોતા એમ લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને કનડતા પ્રશ્નો અને એની ઉપર થઈ રહેલી રાજનીતિ ઉપર એક ખૂબ જ મહત્વનું નિવેદન આપવું જરૂરી છે. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝ આપના સમક્ષ એક એવી કદ્દાવર હસ્તીને રૂબરૂ કરાવવા જઈ રહ્યો છે કે જેમનો મત એ ખૂબ મહત્વનો છે અને એને આ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્ર એ આદિવાસીઓના મસીહા તરીકે ઓળખે છે. દર્શક મિત્રો, આ આદિવાસીઓના મસીહા અને બીટીપીના રાષ્ટ્રીય સંયોજક છોટુભાઈ વસાવા આજે નેશન પ્લસ ન્યૂઝના પ્લેટફોર્મ ઉપર ઉપસ્થિત છે. છોટુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. છોટુભાઈ, આપ મને એ જણાવો કે છેલ્લા કેટલાય સમયથી પૂર્વ પટ્ટી ઉપર જે રીતે આદિવાસી નેતાઓની સામે કાર્યવાહીઓ થઈ રહી છે, જે રીતે આદિવાસીઓના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, એને આપ કઈ દ્રષ્ટિએ મૂલવો છો?
કે આ આ દેશની હાલત એટલી ખરાબ કરી છે આ ભારતીય ટ્રાઇબલ પાર્ટી. અરે આપણે જે ભાજપ જે છે દેશની અંદર, એ અમારી જેવી જે પાર્ટીઓ બનાવી છે આદિવાસીઓના ઉદ્ધાર માટે, એને તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે. કોઈ પણ નેતા એમના વિરુદ્ધમાં જશે, આદિવાસી નેતા, તો એનો આવી રીતના નિકંદન કાઢશે. આ તો ઠીક છે, હજુ જેલમાં જ લઈ જાય છે, પરંતુ બધા એવો સમય આવવાનો છે કે આદિવાસીઓને ગોળી પણ મારશે, આગળ બી મારી છે. અત્યારે એ લોકો પૂરજોરની અંદર આદિવાસી વિસ્તારોની મિલકતો પડાવવા માટે આ કોરિડોર જે બનાવે છે, એ કોરિડોરમાં આ જમીન લઈ શકતા નથી. એટલે અમારી જે વ્યવસ્થા છે, જે અમારા રક્ષણ માટે જે કલમો બંધારણમાં બનાવી છે, એને બદલવાનું હવે ચાલુ કરી દીધું છે નરેન્દ્રભાઈ મોદીએ. અને પૂરા દેશના આદિવાસી પટ્ટાની અંદર આ જમીનો છીનવીને, કોરિડોર લાવીને, મલ્ટીનેશનલ કંપનીઓને વસાવીને આ ટ્રાઇબલને ખતમ કરવાની વાત છે. એના ભાગરૂપે આવી ખોટી ફરિયાદો થઈ રહી છે.
પહેલા જંગલની જમીન આદિવાસીઓના નામે હતી, પરંતુ આ લોકોએ અત્યારે ચાર એમેન્ડમેન્ટ કરીને એ બધી આખી કલમો જે અમને રક્ષણ મળતું હતું એ બધી દૂર કરી છે ને એટલા માટે જ એ લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી શરૂઆત કરી છે ટ્રાઇબલ એરિયાને ખતમ કરવા માટે. આવા પ્રોજેક્ટ વિકાસના નામે પ્રોજેક્ટ નાખીને આદિવાસીની જમીનો, આદિવાસી ગામડા એ બધા ખતમ કરવાની આખી સાજિશ આ લોકોએ બનાવી છે. એટલે આદિવાસીઓને અમે કહીએ છીએ કે ભેગા થઈ જાઓ, અલગ રહેવાની કોઈ જરૂર નથી. ચૈતરની વાત કરું તો ખોટી રીતના એ આ પાર્ટીમાં ગયા છે. આ પાર્ટી બી આરએસએસની જ પાર્ટી છે. એ કોઈ દિવસ એની એની પાર્ટીમાં આદિવાસીઓને બચાવવાનો કોઈ એજન્ડા છે જ નથી. એટલે આ ભૂલ ભરેલી વાત છે કે ચૈતરભાઈ ત્યાં જઈને આદિવાસીઓનું પેલું એ કરશે, એ તો ખપી જવાના છે બધા જેટલા લોકો લડે છે. આ વાતને સમજે નહીં. આદિવાસી લોકોએ બધા એક થઈ જવું પડશે, કારણ કે જેટલી બી પાર્ટી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ પાર્ટી હોય, એ કઈ આદિવાસીઓને બચાવવા માટેની પાર્ટીઓ નથી. બધી આરએસએસની જ બનાવેલી પાર્ટી છે. એટલા માટે આદિવાસીઓને કોઈ લાભ થવાનો નથી એ વાત કરું.
પરંતુ છોટુભાઈ, મનસુખભાઈનું એમ કહેવું છે કે ચૈતર વસાવાની સાથે જે પણ કાર્યકરો છે એ બીટીપીના કાર્યકરો છે, એ હવે પરત છોટુભાઈ પાસે જવાના છે. તો આપને એમ લાગે છે કે ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી પહેલા આ ખૂબ મોટો ફટકો પડશે?
એ તો ચૈતર ચૈતરભાઈને કાં પડવાનો, આ સમાજને પડવાનો છે, આદિવાસી સમાજને એમ કહું.
ચૈતર વસાવા માટે તમારું શું માનવું છે?
મેં કહી તો દીધું કે ટ્રાઇબલ લોકો સાથેથી જઈને ટ્રાઇબલની વિરોધી પાર્ટીઓમાં જશે તો એ શું કરી શકવાના છે અમારા સમાજ માટે, એમ આદિવાસીઓ માટે.
પરંતુ ગઈકાલે જે બલેશ્વરમાં જે આદિવાસી સ્વાભિમાન સંમેલન હતું એમાં તમામ જે આદિવાસી નેતાઓ હતા એ પણ ઉપસ્થિત હતા, પરંતુ આપ નહોતા.
એ એજન્ડા વગરની મિટિંગ હતી, ભાજપને મજબૂત કરવા માટેની મિટિંગ હતી. સમાજના નામે સમાજને વેચવાવાળા લોકો એની અંદર હતા, એટલા માટે એ મિટિંગમાં હાજર રહીને શું વાત કરવાની, મેસેજ શું આપવાના હતા લોકોને? મારે એમ કેવું છે, આટલા બધા અત્યાચારો થયા આ દેશની અંદર અને ગુજરાતની અંદર આદિવાસીઓ પર, એની જમીનો છીનવી લેવામાં આવી, એનું કોઈ શિક્ષણ નથી, એનો કોઈ મોઢું માથું નથી, એના ન્યાય મળે એવી કોઈ કોઈ વાત નહોતી એની અંદર. એટલે ઉપસ્થિત રહીને શું કરવાનું છે?
પરંતુ છોટુભાઈ, આપે કીધું કે આ જે સંમેલન થયું એમાં એજન્ડા વગરની મિટિંગ હતી, તો એમાં તો મહેશભાઈ વસાવા આપના પુત્ર પણ ઉપસ્થિત હતા.
હા.
તો આપ શું માનો છો કે
હા, તો કેમ નહીં આવે? વાત કરવા તો એક માણસ આવે ને, અમારી અંદર કોઈ મતભેદ છે જ નથી, એટલે એ વાત સમજવાની જરૂર નથી મતભેદવાળી. અમારો એક પ્રતિનિધિ અમારા લોકો ત્યાં આગળ પેલા નિરાશ નહીં થાય એટલા માટે એક માણસે અમારા તરફથી જે મોકલવાની અમારી વાત હતી એ પ્રમાણે એ જઈ આવ્યો છે.
તો છોટુભાઈ, તમારી વિચારધારા ઉપર જે ભારત આદિવાસી પાર્ટી છે બાપ, તો એમણે રાજસ્થાનમાં ખૂબ સુંદર પ્રદર્શન કર્યું છે, તો આપ માનો છો કે હવે લોકસભા બેઠક પણ ભારત આદિવાસી પાર્ટી લડશે આગામી દિવસોમાં?
જ્યાં જ્યાં લોકોને અન્યાય થશે ત્યાં આગળ પોતાની રીતના પાર્ટી બનાવીને લડીને સત્તામાં આવશે. એવા આ એવો આ સમય આ દેશની અંદર થઈ ગયો છે ને એક દિવસ એવી બધી પાર્ટીઓ ભેગી થઈને આ સરકારો જે અમારા સમાજનું, આદિવાસીનું જે નિકંદન કાઢે છે એની સામે ભવિષ્યમાં એક થવાના છે.
તો એવું માની શકાય કે ગુજરાતમાં લોકસભાની જે છવ્વીસ બેઠકો છે એમાંથી ચોક્કસ જગ્યા ઉપર ભારત આદિવાસી પાર્ટી પણ ચૂંટણી લડશે?
એનો નિર્ણય ચૂંટણી જ્યારે શરૂ થશે ત્યારે કરવામાં આવશે, અત્યારે કોઈ વાત અમારી પાસે નથી.
રાજસ્થાનમાં આજે ભારત આદિવાસી પાર્ટી એ ચૂંટણી લડી તો એ દિલીપ વસાવાએ આપની વિચારધારાને બિલકુલ જમીન ઉપર ઉતારી. તો હવે તમારા સમર્થકો એવું સમજવા માંગે છે કે છોટુભાઈ વસાવાના ઉત્તરાધિકારી,
મેં કહ્યું ને કે દેશ દેશમાં દરેક જગ્યાએ જ્યાં જ્યાં જરૂર પડશે લોકોને પોતાની પાર્ટી બનાવશે આદિવાસી લોકો અને એના માર્ગદર્શનની જરૂર પડશે તો ચોક્કસ અમે એ કરશું. કેમ કે અંતમાં તો બધા ભેગા થવાના છે આદિવાસીઓ.
પરંતુ છોટુભાઈ, તમારા ઉત્તરાધિકારી તરીકે કોણ હોઈ શકે, દિલીપ વસાવા કે મહેશ વસાવા?
કોઈનું નામ લેવાની કઈ જરૂર નથી, અમારી ફરજ જ છે બધાને ગાઈડ કરવાની. મહેશભાઈ બી જશે બીજી જગ્યાએ અને ત્યાં પાર્ટી હશે તો એને બી અમે સપોર્ટ કરી ને અમારી સાથે લેવાની અમે પ્રયાસ કરશું એની.
તો અત્યારે એ વાતો ચાલી રહી છે?
હે, શરૂઆત અત્યારે વાતો કોઈ ચાલુ નથી, વાતો અમે શરૂ કરશું.
અત્યારે એ વાતો ચાલી રહી છે? ઓકે. છોટુભાઈ, મનસુખભાઈ છેલ્લા છ ટર્મથી ત્યાં સાંસદ છે, તો આપ શું માનો છો કે એમના કાર્યકાળ દરમિયાન આદિવાસીઓને જે લગતા પ્રશ્નો છે એના નિરાકરણ આવ્યા છે?
એ તો એમને પૂછી લેજો ને કે તમારા માણસોને તમે સાંસદ જે સાંસદ રહ્યા એ દરમિયાન તમે શા માટે આ પ્રશ્ન તમે આ લોકોના હલ નથી કરી રહ્યા એવું તમે એમને પૂછી લેજો એમ કેવું છે.
પરંતુ આપ શું માનો છો, કારણ કે આપ આદિવાસી વિસ્તારના ખૂબ મોટા નેતા છો છોટુભાઈ,
હું હું સ્પષ્ટ માનું છે કે અમારા લોકો એમના ગુલામ છે આ પાર્ટીઓના, એટલા માટે અમારા લોકોનું આ સમસ્યા હલ થતી નથી. અને એ લોકો જે પાર્ટીઓ છે અત્યારે સત્તામાં, ભૂતકાળમાં હતી એવી બધી પાર્ટીઓના અમારા લોકો ગુલામ બનીને જે સત્તાની લાલચે, પૈસાની લાલચે જે ગયા છે, એનાથી અમારા સમાજને, આદિવાસીઓને ભારોભાર નુકસાન થયું છે. આજે બી એને ભરપાઈ થઈ શકે એવું નથી. એના માટે જિમ્મેદાર કોઈ હોય તો આવા જે સાંસદો, જે ધારાસભ્યો આ પાર્ટીઓની અંદર જઈને.
તો તો છોટુભાઈ એવું માની શકાય કે આગામી દિવસોમાં હવે જ્યારે આદિવાસીઓને લગતી જે વાત હશે એમાં હવે તમારી જે ભૂમિકા છે એ વધારે સક્રિય થવાની છે?
હવે એટલો મોટો આદિવાસી સમાજ પર અન્યાય થયો છે એટલે બધાએ હવે વિચાર કરવાની બહુ તાતી જરૂર છે. આદિવાસી બધા હવે સમજી રહ્યા છે છે એ લોકોને પૂરો ખ્યાલ આવી ગયો છે કે આ લોકોની સામે લડવું જ પડશે. સિત્તોતેર વર્ષની આઝાદીમાં આદિવાસીઓને કઈ આઝાદી મળી છે બતાવે સત્તામાં બેઠેલા લોકો, આગેવાનો, કે આની દુર્દશા કેમ ખરાબ થઈ છે અત્યાર સુધી, એની પાસે શિક્ષણ કેમ નથી, એની જમીન સલામત નથી, એના જંગલો શા માટે સલામત નથી, એના ડેમની નદીઓ શા માટે સલામત નથી. તમે એ લોકોને પણ, સરકારને બી પૂછો. અમે તો કહીએ છીએ કે આ સરકારે જ આ બધું કર્યું છે અમારા માટે, ખરાબ જે દશામાં મૂક્યા છે મલ્ટીનેશનલ કંપનીઓને ઘુસાડીને, ઉદ્યોગોને ઘુસાડીને.
પરંતુ પરંતુ છોટુભાઈ, જે રીતે મનસુખ વસાવાએ કીધું કે અગર ચૈતર વસાવા જો આદિવાસી નેતા છે તો એમણે આદિવાસીઓને મારવાની જરૂર નહોતી, તો માર ખાનાર પણ આદિવાસી છે, માર મારનાર પણ આદિવાસી છે, તો આ પ્રકારની સ્થિતિનું સર્જન કેમ થયું?
હું તો સ્થળ પર ગયો નથી, પણ વાત સાંભળી છે માયરા છે કે નથી માયરા. પરંતુ આજે મનસુખભાઈ વાત કરે છે સાથે લેવાની, એ વાત એમને પૂછવાની તમે શા માટે સાથે કરવાના છો?
જો કદાચ ચૈતર વસાવા ફરી એકવાર તમારા માર્ગદર્શન હેઠળ કામ કરવા માંગે તો તમે ભૂતકાળને ભૂલીને એમને આવકારશો કે કેમ?
એ તો એણે વિચારવાની જરૂર છે. મારે એમને ગાઈડ કરવાની કોઈ જરૂર નથી, ગાઈડ થયેલા જ છે મારી સાથે. એમને કામ કરવું જોઈએ. શા માટે આ રસ્તા પર ભટકીને બીજે જવું જોઈએ? લોકો સાથે રહેવું જોઈએ, આદિવાસીઓ સાથે રહેવું જોઈએ. જે પાર્ટીમાં એ ગયા છે એ પાર્ટીમાં એજન્ડા જ નથી આદિવાસીઓનું ભલું કરવા માટે, તો એ કેવી રીતના કરી શકવાના છે?
પરંતુ છોટુભાઈ, ઇતિહાસ સાક્ષી છે કે આપની તમામ પ્રકારની જેટલા વર્ષોની જે મહેનત છે એમાં માત્ર ને માત્ર આદિવાસી સમાજ જ કેન્દ્ર સ્થાને રહ્યો છે. પરંતુ જ્યારે હવે ચૈતર વસાવાની વાત કરીએ તો ચૈતર વસાવા આદિવાસીના મુદ્દા ઉપર જો તમારું માર્ગદર્શન માંગે તો તમે એમને સપોર્ટ કરશો કે કેમ?
એ નહીં કરે તો અમે સપોર્ટ કરશું આદિવાસીઓને. એમની બી ફરજ છે ને આદિવાસીઓને મદદ કરવાની.
તો હવે આગામી દિવસોમાં જે રીતે ભારત આદિવાસી પાર્ટી એ ખૂબ સારું પ્રદર્શન કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામે એક વિકલ્પ તરીકે ઊભી થઈ રહી છે, તો આપ એમ માનો છો કે આગામી દિવસોમાં આદિવાસી વિસ્તારમાં પણ ભારત આદિવાસી પાર્ટી એક વિકલ્પ તરીકે ઊભો થશે?
મેં કહ્યું ને આગળ કે લોકોને જ્યાં જરૂર પડશે ત્યાં લોકો પોતાની સમજ પ્રમાણે પાર્ટીઓ બનાવીને લડશે. હવે છોડવાની છે નથી. બધાને બધાને જ એટલો મોટો અન્યાય થયો છે કે જેનો કોઈ જવાબ નથી. એટલે કહું છું, નથી શિક્ષણ આપ્યું કે નથી કોઈ રોજગારીને કોઈ પૂછતા, નથી કોઈ કલેક્ટર આવતો કે નથી એનો મંત્રી આવતો. ફક્ત ને ફક્ત આ લોકો મત માટે જ આવે છે, બાકી એની સમસ્યાનો ઉકેલ થાય એવું કોઈ આ દેશમાં માણસ નથી. એટલે લોકો પોતે હવે જાતે આખો એ એ મંડળ બનાવીને કે પછી મોરચા બનાવીને એમની સામે આવવાના છે અત્યારે.
તો છોટુભાઈ, હવે આગામી દિવસોમાં તમારું સ્ટેન્ડ શું હશે? કારણ કે આપના વિસ્તારના આદિવાસીઓ પણ આપનું એક ચોક્કસ સ્ટેન્ડ ઈચ્છે છે કે આપ કોની તરફે છો અને આગામી દિવસોમાં તમારી રણનીતિ શું હશે?
હું હું આદિવાસીઓની તરફ કરું છું અને દેશમાં જે બીજા લોકો છે, જે ગરીબ બીજી જે જાતિ જે બનાવી છે એની અંદર જે લોકો ને આ જે સમસ્યા છે એનો હલ કરવા માટે અમે બધે જ વાત કરશું, બધે જ જઈશું.
અને જે લોકો સંગઠિત થશે એને અમે સહકાર આપવા તૈયાર છે.
તમે આજે તમારા જે સમર્થકો છે એને શું સંદેશો આપવા માંગશો કે બીટીપી ને સમર્થન કરશો કે બીએપી ને?
મેં કહ્યું ને તમને, જ્યાં જ્યાં જરૂર પડશે, જે રાજ્યમાં, જે વિસ્તારની અંદર ના અમારા કામ કરશે, સમાજના કામ કરશે, એવા લોકોને અમે સહકાર આપશું.
પરંતુ છોટુભાઈ, આપને ભૂતકાળમાં હું થોડું ફ્લેશબેકમાં લઈ જાઉં તો આપ પણ ધારાસભ્ય હતા ત્યારે પણ આપની ધરપકડ થઈ હતી. હવે ચૈતર વસાવા પણ ધારાસભ્ય છે અને એની પણ ધરપકડ થઈ છે. મુદ્દો માત્ર આદિવાસીઓનો છે. તો આપ એમ માનો છો કે હવે ખરા અર્થમાં અવાજ ઉઠાવવાની જરૂર છે એવું લાગે છે આપને?
એટલે જ અવાજ ઉઠાવે છે અત્યારે લોકો, બધા જોઈ રહ્યા છે. ખબર પડી ગઈ છે કે ટોટલ આ બધી પાર્ટીઓ આદિવાસીના વિરુદ્ધમાં છે, એટલે આદિવાસીઓ હવે એક થવા લાગ્યા છે.
તો હવે આપ આપના જે સમર્થકો છે એમને શું કહેવા માંગો છો, કારણ કે હવે ચૂંટણીઓ પણ નજદીક છે છોટુભાઈ?
બસ બધાને બધાને કહેવા માંગુ છું કે બધા એક થઈ જાવ ને લડો આ સમય આ આ લોકો સામે. કેમ કે જ્યાં સુધી તમે સંગઠિત નહીં બનશે ત્યાં સુધી આ લોકો સુધરવાના નથી ને આપણી સમસ્યા વધારતા જ જવાના છે. એટલા માટે બધાએ એક થઈ જવાની જરૂર છે, એવો સંદેશો હું અહીંથી આપવા માંગુ છું આદિવાસી યુવાનોને.
જી, તો દર્શક મિત્રો, આ હતા રાષ્ટ્રના કદ્દાવર આદિવાસી નેતા છોટુ વસાવા. છોટુ વસાવા એ આદિવાસીઓના મસીહા તરીકે ઓળખાય છે અને એમની એક હાકલ ઉપર લાખો આદિવાસીઓ એકત્ર થાય છે. ત્યારે આજે એમણે મોકળા મને વાત કરી અને જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓના પ્રશ્નોને કોરાણે મૂકીને જે નેતાઓ રાજનીતિ કરે છે હવે એમને સાચી દિશા બતાવવાનો સમય પાકી ગયો છે. તો એક સમયે ક્યારેક દ્રોહ કરીને બીટીપીનો છેડો ફાડીને જ્યારે હવે ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ત્યારે એમણે ચૈતર વસાવાને પણ સલાહ આપતા જણાવ્યું કે આદિવાસીઓના ભલા માટે તેમણે હવે સાચા રસ્તા ઉપર આવવાની જરૂર છે અને આગામી દિવસોમાં ભારત આદિવાસી પાર્ટી કે બીટીપી આ બંને વચ્ચે કોઈ પ્રકારના મત મતાંતર નથી એમ જણાવીને આ મજબૂત આદિવાસી નેતાએ આગામી લોકસભાની ચૂંટણી પહેલા પોતાના પત્તા અકબંધ રાખ્યા છે. પરંતુ આગામી દિવસોમાં એ પણ સ્પષ્ટ થઈ જશે કે છોટુભાઈ વસાવાની આશીર્વાદ કોને ફળે છે, દિલીપ વસાવાને કે મહેશ વસાવાને, એ પણ જોવું એટલું જ રોચક બની રહેશે. નેશન પ્લસ ન્યૂઝમાં જોડાવા બદલ છોટુભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. નવા સમાચારો અને શોના અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં.
Thank you.
નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.